તો આ તરફ જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયાની પણ પ્રતિક્રિયા સામે આવી. ઈનામદારના રાજીનામાને લઈને તેમણે કહ્યું, મીડિયાના માધ્યમથી મને રાજીનામાની જાણ થઈ છે. કેતન ઈનામદારને સમજાવવાના પ્રયાસ ચાલુ છે તેવું સતીશ નિશાળિયાએ કહ્યું છે. મારી તબિયત હાલ સારી નથી તેવું નિશાળિયાએ જણાવ્યું. પ્રભારી રાજેશ પાઠક ઈનામદારને સમજાવી રહ્યા હોવાનું પણ તેમણે નિવેદન આપ્યું.
પરંતુ જે કંઈ થયું છે એ બહુ ખોટું થયું છે, કારણ કે કેતનભાઈ ભારતીય જનતા પાર્ટીના એક સનિષ્ઠ કાર્યકર અને અમારા ધારાસભ્ય છે, લોકનાયક, લોકોની વચ્ચે રહેનારા ધારાસભ્ય છે. ત્યારે પાર્ટીમાંથી અમારા જેવી ખબર પડી એટલે તરત જ અમારા પ્રભારી આદરણીય રાજેશભાઈ પાઠકને અમે ત્યાં મોકલ્યા છે. એ સ્વાભાવિક છે, કોઈ પણ ધારાસભ્ય હોય એટલે ધારાસભ્યને કહેવાથી કોઈને ટિકિટો મળી હોય, સંગઠનમાં હોદ્દા મળ્યા હોય, એટલે ધારાસભ્યને મનદુખ થયું હોય તો એમની સાથેવાળા પણ રાજીનામું આપે એ સ્વાભાવિક છે, પરંતુ પાર્ટીમાં સો ટકા એમને મનાવી લેવામાં આવશે.